દુઃખ કોને નથી હોતું કયો જિંદગીમાં? અને દુઃખ સુખ છે ને એ તડકા છાયા જેવું છે, આવે ને જાય. અને એ દુઃખ સુખ આવે ને એનું નામ જ જિંદગી છે વાલા. દુઃખ કેવું છે ખબર છે? એક સેકન્ડમાં છે ને હસતા હોઈએ તો બીજી સેકન્ડે આપણે રડતા હોઈએ છીએ. એક સેકન્ડમાં બહુ હેપી હોઈએ છીએ તો બીજી સેકન્ડે આપણે ક્યાંક ને ક્યાંક સેડ જોવા મળે છે, નાસીપાત થયેલા જોવા મળે છે. અને હરેક માણસ માત્રમાં છે ને ક્યાંક ને ક્યાંક ક્યાંક એવા કોનામાં દુઃખ છુપાઈને બેઠું છે. દુઃખ ને સુખ બે એક સિક્કાની બે બાજુ જેવી છે. અને એટલા માટે જ કહેવાય છે કે ઘણા છે ને બસ ફરક એટલો છે, કહી નથી શકતા, અને ઘણા છે સહી નથી શકતા. બસ ઘણા છે જિંદગીમાં મજબૂર હોય છે તો ઘણા મજબૂત હોય છે. બાકી હરેકની જિંદગીમાં દુઃખ તો પડેલું જ છે હો. એવું ના માનવું કે આપણે જ દુઃખી છીએ કે પેલા જ દુઃખી છે કે ઓલા દુઃખી છે, કે દુનિયા આખી છે એ હેપી સુખી છે ને હું જ દુઃખી છું. નહીં, માણસ માત્રમાં અને દુઃખ છે એ હોવું જરૂરી છે, તો જ માણસ છે એ ઘડાય છે, તો જ એને સારા નરસાનો છે એ અનુભવ થાય છે, ખબર પડે છે. પણ એની મજા છે સાહેબ એ દુઃખ સુખના વળાંકની. અને આજે એટલા માટે કહેવાનું મન થાય છે કે જીવનની બેંકમાં જ્યારે પ્રેમનું બેલેન્સ ઓછું થઈ જાય ને ત્યારે સુખનો ચેક બાઉન્સ થાય છે. દુઃખ આવે ને પછી જ સુખ આવે ને પછી એની મજા અલગ હોય, અને દુઃખ એ સુખ પાછું આવીને વયું જાય ને પાછું દુઃખ આવે, તો આ બે છે ને એ એનું બેલેન્સ છે ને એ ખૂબ જરૂરી છે. માણસ જ્યારે બેલેન્સ નથી કરી શકતો ત્યારે પરિસ્થિતિ છે ને વિકટ વિકટ સર્જાય છે. બસ આનું નામ જ જીવન છે અને આનું નામ જ છે જીવનની જર્ની, Life is journey. જય હિન્દ.